ભરૂચમાં સત્તર પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારો માટે અઢારસો ને ત્રાણું મતદાન મથકો પર મતદાન માટે ચૂંટણી અધિકારીની સીધી દેખરેખ હેઠળ ચૂંટણી અને વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ખાસ કરીને મતદાન વધુમાં વધુ થાય અને તે માટેના અનેક પ્રયાસો અને કાર્યક્રમો બાદ ગઈકાલે અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન થયું હતું, જેમાં ચૂંટણી અધિકારીએ મતદાનની પૂર્વ સંધ્યાએ પત્રકાર પરિષદમાં ચૂંટણીલક્ષી માહિતી આપતા કહ્યું કે મતદાન મથકો પર આઠ હજાર ત્રણસો ને પંચોતેર સ્ટાફ તૈનાત રહેશે, સહિત ચાર હજાર જેટલા પોલીસ કર્મચારીઓ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તેમજ મતદાન દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે હાજર રહેશે. ખાસ કરીને મતદારોને આકર્ષવા સખી યુવા, પીડબ્લ્યુડી અને ઇકો મતદાન કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા. મતદાર મથક પર મોબાઈલ લઈ ન જાય તે માટે સૂચનો અપાઈ હતી. જોકે તેમ છતાં ગઈકાલે મતદાન મથકો પર મતદાર મોબાઈલ લઈને ઉમેદવારને મત આપતી તસવીરો સોશિયલ મીડિયા પર મૂકતા દેખાયા હતા અને કેટલીક તસવીરો વાયરલ થઈ હતી. ગઈકાલે આશરે અગિયાર લાખ કરતાં વધુ મતદારોએ બે ચાર સ્થળોને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું હતું, જેમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવા જે પોલીસ જવાનો બંદોબસ્તમાં હતા તેમના જ ઘરે પરત જવાનો બંદોબસ્ત તંત્ર દ્વારા કરવામાં આવ્યો ન હોવાની તસવીરો સામે આવી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.